તો Surendranagarમાં દસ કરોડથી વધુના ખર્ચે બનાવેલા પાંચસોથી વધુ આવાસ તંત્રની બેદરકારીના કારણે જર્જરિત બન્યા છે. વર્ષ બે હજાર નવમાં આ મકાનો માટે અરજીઓ સ્વીકાર કરવામાં આવી હતી, છતાં લાભાર્થીઓને મકાનોનો કબજો હજુ સુધી સોંપવામાં આવ્યો નથી. ધાંગધ્રા, લીંબડી અને Surendranagarમાં આવાસ યોજના હેઠળ નિર્માણ કરાયેલા કેટલાક મકાનો જર્જરિત બન્યા છે. નાના અને મધ્યમ વર્ગના લોકોએ પોતાનું ઘર થાય તે માટે ઘરેણાં વેચી આવાસ યોજનામાં ડિપોઝિટ ભરી હતી. કોન્ટ્રાક્ટર અધૂરા કામો છોડીને જતા રહ્યા હોવાનું તંત્રનું રટણ છે. તો આવાસ યોજનાના મકાનો જર્જરિત બન્યા છે. ધાંગધ્રા, લીંબડી અને Surendranagarમાં આ આવાસ યોજનાના મકાનો છે જે જર્જરિત થઈ ગયા છે. કોન્ટ્રાક્ટર અધૂરા કામો છોડીને જતા રહેતા હોવાનું તંત્રનું રટણ છે. તો Surendranagarમાં પણ અમદાવાદ આવાસ જેવી પરિસ્થિતિનું નિર્માણ થવાના એંધાણ છે, કારણ કે અહીંયા પણ આવાસો બન્યા છે. દસ કરોડથી વધુના ખર્ચે પાંચસોથી વધુ આવાસ બની ગયા છે, પરંતુ તંત્રની બેદરકારીના કારણે જર્જરિત છે. બે હજાર નવમાં આ આવાસ માટે અરજીઓ સ્વીકારવામાં આવી હતી.